તો મિત્રો આજે ગુજરાતમાં એક ગ્રામ સાંધીનો ભાવ એકાણું રૂપિયા પચાસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો બત્રીસ રૂપિયા દસ ગ્રામ સાંધીનો ભાવ નવસો પંદર રૂપિયા સો ગ્રામ સાંધીનો ભાવ નવ હજાર એકસો પચાસ રૂપિયા અને મિત્રો આજે એક કિલોગ્રામ સાંધીનો ભાવ એકાણું હજાર પાંચસો રૂપિયા રહ્યો છે તો ચાલો મિત્રો હવે આપણે વાત કરી લઈએ ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ચાલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ ત્રેપન હજાર એકસો વીસ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર ચારસો રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણીશી હજાર છસો એસી રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોસઠ હજાર રૂપિયા રહ્યો છે બસો ચુમ્માલીસ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર નવસો બાવન રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો ચાલીસ રૂપિયા બાર ગ્રામ સોનો એટલે કે એક તોલુ સોનાનો ભાવ છ્યાસી હજાર નવસો અઠ્યાવીસ રૂપિયા અને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોવીસ હજાર ચારસો રૂપિયા રહ્યો છે